નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના તેમજ ચાંદીના ભાવ. મિત્રો, તારીખ 20/11/2024, વાર બુધવાર. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ભાવમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે 22 કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ 7464, 10 ગ્રામ સોનાનો ભાવ 74,640, તેમજ મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ 7,46,400 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં સોનાના ભાવમાં આજે વધારો થયો છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો ગુજરાતની અંદર શું ભાવ ચાલી રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ 85 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 858, 100 ગ્રામ ચાંદીના ભાવ 8582 રૂપિયા.
અને 1 કિલો ચાંદીનો ભાવ 85,820 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં આજે ફરી એકવાર વધારો થયો છે. સોના ચાંદીના ભાવમાં આજે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સની અંદર લખી દેજો, જેથી કરીને તમને તમારા શહેરના ભાવ પણ મિત્રો મળી રહે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.